કેબલ ચોરીના ગુનામાં સંડોવાયેલા વરનોરાના બે ઇસમને પકડી પાડતી LCB. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આવી પ્રવૃત્તિ આચરનાર સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હોય, જે સૂચના અને માર્ગદર્શન અનુસાર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri TB Rabari સાહેબ તથા શ્રી એચ.આર. જેઠી સાહેબ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં વણસોંધાયેલ ચોરીના ગુનાઓ શોધવા માટે સૂચના આપી હોય, જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પંકજભાઈ કુશવાહ, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, રણજીતસિંહ જાડેજા, નવીનભાઈ જોશી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવી નાઓ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પંકજભાઈ કુશવાનાહોને બાતમી હકીકત મળી હતી કે રિયાઝ અબ્બાસ ત્રાયા તથા અલ્તાફ જાકબ મોખા, બંને રહેવાસી વરનોરાવાળા, જે અવારનવાર ચોરી કરવાની ટેવવાળા છે, જે હાલ ઇમરાન ઉર્ફે ટાવર કુંભારના કબજાની બોલેરો પિકઅપ ગાડી, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 BX 0185 વાળી લઈને હાલે વરનોરાથી ભુજ તરફ આવી રહ્યા છે અને તેઓના કબજાની બોલેરોમાં કંઈક શંકાસ્પદ વસ્તુ પડેલ છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા રિયાઝ અબ્બાસ ત્રાયા, ઉંમર વર્ષ 19, રહેવાસી પ્રાથમિક શાળાની બાજુમાં નાના વરનોરા, તાલુકો ભુજવાડો તથા અલ્તાફ જાકબ મોખા, ઉંમર વર્ષ 21, રહેવાસી મોખા ચોક, નાના વરનોરા, તાલુકો ભુજવાડાઓ મળી આવતા તેના કબજાની બોલેરો ગાડી ચેક કરતા વાયર કાપવાનું કટર મળી આવેલ, જેથી મજકૂર ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવેલ કે આજથી 1.5-2 મહિના પહેલા અમે બંને જણા તથા અનસ ગની મોખા, રહેવાસી નાના વરનોરાવાળો સાથે મળી ઇમરાન ઉર્ફે ટાવર કુંભાર, રહેવાસી ભુજવાડાના કબજાની આ બોલેરો પિકઅપ, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 BX 0185 વાળી લઈને નખત્રાણા તાલુકા ખોંભડી મોટી સીમ વિસ્તારમાં આવેલ વીજ લાઇનના થાંભલાઓ પર લાગેલા એલ્યુમિનિયમના વાયરો કાપવા માટે ગયેલ હતા અને ત્યાંથી આ એલ્યુમિનિયમના વાયરો આશરે 500 કિલો કાપી અને તે વાયરની ચોરી કરી ભુજ આવી આ ચોરીનો એલ્યુમિનિયમ વાયર ઇમરાન ઉર્ફે ટાવર કુંભારવાડાને વહેંચી નાખેલ હોવાની હકીકત જણાવી હતી. જે અંગે નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા આ ગુનો દાખલ થયેલ, જેથી મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલો મુદ્દામાલ બીએનએસએસ કલમ અનુસાર કબજે કરી મજકૂર ઇસમોને બીએનએસએસ કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. મળી આવેલ મુદ્દામાલ મહિન્દ્રા કંપનીનું પિકઅપ, રજિસ્ટ્રેશન નંબર GJ 12 AZ 8419, જેની કિંમત રૂપિયા 3 લાખ અને વાયર કાપવા માટેનું કટર નંગ 1, જેની કિંમત રૂપિયા 1000, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
પકડાયેલા આરોપી રિયાઝ અબ્બાસ ત્રાયા, ઉંમર વર્ષ 19, રહેવાસી પ્રાથમિક શાળાની બાજુમાં, નાના વરનોરા, તાલુકો ભુજ અને અલ્તાફ જાકબ મોખા, ઉંમર વર્ષ 21, રહેવાસી મોખા ચોક, નાના વરનોરા, તાલુકો ભુજ. જ્યારે પકડવાના બાકી આરોપી અનસ ગની મોખા, રહેવાસી નાના વરનોરા અને ઇમરાન ઉર્ફે ટાવર કુંભાર. આ આરોપીઓ પકડવાના બાકી છે.